આ માલ બાપાનું આખું સિંહાસન સોનેથી મઢાવેલું છે. તો આ જો, હા,
આ છે મારા ભાઈની કેરી, દોધા ગીરની, કપિલભાઈની કેરી.
દુધાળા ગીરની કેરી. ફળ જો બહુ મોટું છે.
મને આ કાંઈ નહીં સંભળાવતો.
આમ જો, આમ જો.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને ઘરના અડધા વાસી કામ પણ થઈ ગયા છે ને આજે છે પૂનમ. પૂનમ છે એટલે અમારે માતાજીના દર્શન કરવા જવાના હોય ને. અંજુ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે અને ટાઈમ થયો છે સાડા સાત વાગ્યાનો. તો અત્યારે થોડોક ટાઢો પોર છે, તો ટાઢા પોરના નીકળીએ, તડકો થાય નહીં પહેલાં પહોંચી જાય ઘરે. તો આજે પૂનમ છે તો માતાજીના દર્શન કરવા જવા છે. ઘી ગઈ પૂનમે તો છે ને માનવ હતો, એટલે સાહેબને માનવ ગયા હતા માતાજીને દર્શન કરવાનું, પૂનમ ભરવા. આજ ધારાનો વારો છે, તો ધારાબેન તૈયાર થઈ ગયા છે. જો, જય શ્રી કૃષ્ણ.
ધારાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા હા, બેહો બેહો. અને ધારાબેન જ વહેલા ઉઠી ગયા, કેમ કે તડકો થાય ને પેલા જઈને આવતા રહે એટલે છે ને જવાઈ જાય, નહીંતર તડકો થઈ જાય ને તો હિંમત ન થાય. એટલે અડધા વાસી કામ થઈ ગયા છે ને અડધા આવીને નિરાંતે કરશું, કેમ કે કામની ઉતાવળ નથી પણ દર્શન કરવા જવાની ઉતાવળ છે. અને અત્યારમાં ઉકળાટ ને બફારો એવો છે કે વાતાવરણ અત્યારે અત્યારમાં જ ગરમ છે, હે ને?
હમ
તો હાલો, હવે વાતું નથી કરવી, ત્યાં જઈને મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ માતાજીના મંદિરે જઈને.
હાલો ફ્રેન્ડ, આ જુનાગઢ હાઈવે છે અને આ રોડ ઉપર તમને છે ને બધે કેસર કેરીના સ્ટોલ જ દેખાશે. તો ભરપૂર પ્રમાણમાં કેરી આવી છે અને તમે જોવો કે રસ્તામાં રોડ ઉપર બધે સ્ટોલ છે, કેરીના બોક્સ જ દેખાય છે. તો કેરીની આવક સારી છે ને કેરી એ ઓણ સારી જ છે. જો આ રોડ ઉપર તમને અડધી રાતે કેરી મળી જાય, કેમ કે રાતને દિવસ આ સ્ટોલ અહીંયા જ રાખીને આ લોકો રહે છે. તો હાલો આગળ હું તમને બતાવું, હમણાં માર્કેટિંગ યાર્ડ આવશે. હવે જો માર્કેટિંગ યાર્ડ આવી ગયું છે અમારા ગામનું, જે શાક બકાલાની હરાજી અહીંયા થાય. માંગરોળનો પ્રખ્યાત નારિયેલનો હલવો, એના પણ સ્ટોલ તમને કાયમી માટે જોવા મળશે આ રોડ ઉપર. એટલે સિઝને સિઝનની વસ્તુ તમને છે ને હાઈવે ઉપર મળી જાય, તમારા સિટીમાં કે ગામમાં આવવાની જરૂર ન પડે. કોઈ બહારથી આવતું હોય તો એને જે અમારા ગામની કોઈ પણ ફેમસ ચીજ છે ને એ રસ્તા ઉપર મળી જાય. તો આ છે માર્કેટિંગ યાર્ડ, અહીંયાથી શરૂઆત થાય છે. જે શાકભાજીની અને ફ્રૂટની હરાજી થાય છે. જો અત્યારે કેરીની હરાજી ચાલુ છે એવું લાગે છે, પછી આપને બહુ ખબર નથી. ટાઈમ થયો છે સવા આઠ વાગ્યાનો અને અમે પહોંચી ગયા માતાજીના મંદિરે. તો હાલો હવે માતાજીના દર્શન કરીએ, આશીર્વાદ લઈએ અને તમને દર્શન કરાવીએ. તો તમે બધાય માતાજીના દર્શન કરી લ્યો, આશીર્વાદ લઈ લ્યો ને પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, માતાજીના દીવાબત્તી થઈ ગયા છે, માતાજીના આશીર્વાદે લઈ લીધા, અમે દર્શન કરી લીધા. તો તમે પણ બધા મા તુલજા ભવાની માના દર્શન કરી લ્યો, આશીર્વાદ લઈ લ્યો. અને હવે આપણે અહીંથી નીકળીએ. ટાઈમ થઈ ગયો છે સાડા આઠ વાગ્યાનો અને ધારાબેનને પ્રસાદમાં ખાવી છે આ ચોકલેટ. ધારા હાલે તો
હાલે ચોકલેટ હાલે.
હાલો હવે ચોકલેટની પ્રસાદી લઈને નીકળીએ માલ બાપાના મંદિરે. હાલો જઈએ. હાલો ફ્રેન્ડ, તો આપણે માલબાપાના મંદિરે પહોંચી ગયા છે. તો હવે માલબાપાના દર્શન કરીએ, આશીર્વાદ લઈએ અને તમને દર્શન કરાવું, પછી આપણે ઘર તરફ જવા નીકળીએ. જય માલ બાપા, નાગદેવતાય નમઃ. જય માલ બાપા. હા હાલો, તો હવે આપણે માલ બાપાના દર્શન કરીએ, તમને કરાવીએ. તો તમે બધા કરી લ્યો માલ બાપાના દર્શન, આશીર્વાદ લઈ લ્યો. અને હમણાં એક અમારા સોની પરિવારે આ માલ બાપાનું આખું સિંહાસન સોનેથી મઢાવેલું છે. તો બાપા સોનાના સિંહાસનમાં બિરાજમાન છે. તો આ સિંહાસન અને બાપાનું આ સ્વરૂપ તમને કેવું લાગ્યું ને એ પણ મને જરૂરથી કહેજો. તો તમે બધા દાદાના દર્શન કરી લ્યો, આશીર્વાદ લઈ લ્યો ને હાલો મળીએ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા નવ વાગ્યાનો અને માલબાપાના અને માતાજીના દર્શન કરીને અમે આવી ગયા છે ઘરે. અને ગરમીને ઉકળાટની તો તમે વાત પૂછો માં,
એકવાર પંખા નીચે બેસી ગયા એટલે
સાડા સાત વાગે નીકળ્યા કે ઠંડો પોર છે ને તો વાંધો ન આવે, પણ ગાડીમાં બેસીએ ને ત્યાં લગી ટાઢો પોર, ગાડી જેવી બંધ પડે એટલે પાછો ઉકળાટ ને બફારો. સૂર્યદેવ અત્યારમાં છે ને કોપાઈમાન ને આકરા તપેલા હતા કા ધારા?
હા,
અને ધારાબેને જો આજે માલબાપાના મંદિરેથી લીધું છે ટ્રેક્ટર, સીધી જ જો આવીને પાણી પીધું અને તરત જ રમકડા લઈને બેસી ગઈ રમવા. જો
એને ઘોડાને હું હે બીમાર પડ્યો હે.
બીમાર.
બીમાર પડ્યો હતી, પેલું કામ જોઈએ ને દવાખાને લઈ જવાનું, એટલે ટ્રેક્ટર લીધું.
હા.
હા, અને આગલા વખતનું બુકિંગ કરીને રાખ્યું કે પાછા જઈએ ને એટલે ધારાને સકડો રિક્ષા લેવી, એટલે અમારે એક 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 કરીને બધાય ઘરના વાહન વહાવી લેવા, એટલે અમારે ફરવા જવું હોય ને તો ઉપાધિ નહીં. જા ટ્રેક્ટરમાં આમ બધાય આવી જાઉં, ધારા હાકી લે ને આમ બધાય પાછળ બેસી જાઉં કા ધારા? હાલે ને?
તારા એ ટ્રેક્ટર હાકેલું છે, ખબર હે?
હે ધારા, એટલે જ ને.
રિયલમાં.
અને જો અત્યારમાં હું છે ને ચોરવાડનું શાકભાજી લઈ આવી, અને શાકભાજીમાં છે મસ્ત ચોરવાડના ગોટા રીંગણા, ગવાર અને સફેદ કારેલા. આજે સફેદ કારેલા અને સફેદ ભીંડો બે હતો. તમે આમ જોયું, મેં તમને આગળ બતાવ્યું એમ કે ચોરવાડથી જે શાકભાજી આવે ને એ બેન લઈને આવે ને એની પાસે મસ્ત બધું દેશી શાકભાજી હોય, થોડુંક મોંઘું હોય.
અને અહીંથી ડબલ રૂપિયા હોય એના.
હા, આ બધું ચાલીસનું અઢીસો આવ્યું, મોંઘું હોય પણ ખાવામાં એટલું મીઠું હોય ને કે એની વાત પૂછો, આનો સ્વાદ જ અલગ જ હોય. કેમ કે આ શાકનો વઘાર કરીએ કે બનાવીએ ને તો બાજુવાળાને ઘરે ખબર પડે કે આ શાકનો વઘાર કર્યો. અને જે આ વીસનું ને દસનું કિલો આવે ને એમાં નો કોઈ સ્વાદ હોય કે નો કોઈ ફ્લેવર હોય, એમ કેમ તો હાલે. તો હાલો અત્યારમાં શાકભાજી આવી ગયું છે, માતાજીના માલ બાપાના દર્શન કરી આવ્યા, આશીર્વાદ લઈ આવ્યા. તો હવે હિંમત કરીને જે ઘરના પેન્ટિંગ કામ પડ્યા ને એ ઉપાડી લઈએ, કેમ કે સાડા નવ થયા છે.
વાસી કામમાં કચરા પોતા જ થયા હતા ને દીવાબત્તી પૂજા કર્યા અને ચા પીધો હતો. તો હું ધારા બે હવે ચા નાસ્તો કરશું, સાહેબ દુકાને જાહે અને પછી કપડાં વાસણનું કામ ઉપાડીશ. તો હાલો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. અને જે બેલ આઇકન છે ને એને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, એટલે તમને સૌથી પહેલાં મારા વિડીયોની નોટિફિકેશન મળી જાય. તો હાલો મળીએ. ધારાબેનને હવે નહીં ભૂખ લાગે કે નહીં તરસ લાગે, કેમ કે રમકડા આવી ગયા ને. તો ધારાબેન હવે રમે છે, સાહેબને જવું છે દુકાને. હાલો તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અહીંયા જો મારી મમ્મી કપડાં સુકાવે છે.
હા, અને ધારાબેન રમકડાથી રમતા હતા. મેં મારું ઘરનું બાકીનું કામ કર્યું, કેમ કે સવારમાં જવું હતું ને દર્શન કરવા, એટલે વાસી કામ કરવામાં ખોટી થાય તો તડકો થઈ જાય.
હા હા,
અત્યારે ગરમી કેવી થાય કાબે.
આજે લિપસ્ટિક કરી મેં.
હા, ધારાએ ને ધારાની મમ્મીએ બે લિપસ્ટિક કરી કા.
હા, મારે તો લિપ બામ જ કરી એમ તો.
તો નાના છોકરાને થોડી લિપસ્ટિક કરાઈ. જોઈ લેજો ધારાની લિપ બામ કેવી છે, મસ્ત છે ને?
મસ્ત હે એમ તો. મમ્મીને તો લિપસ્ટિક હે લાલ કલરની, જો લાલ કલરનો ડ્રેસ ને લિપસ્ટિક એવું હે.
સારું હાલો. હા, તો હવે હું કપડાં સૂકવી લઉં, પછી મળીએ.
હમ હમ બાય.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે એક ને વીસનો. સાહેબ દુકાનેથી આજ વહેલા આવી ગયા. મારા બપોરની રસોઈ બની ગઈ છે અને આજ કેરીનો રસ બનાવવાનો સાહેબનો વારો છે. તો અહીં કેરીનું કટિંગ થાય છે, કેમ કે મને છે ને બરાબર રસ બનાવતા નથી આવડતો કેરીનો. કા કાચી કેરીના કટકા વયા જાય અંદર, એટલે સાહેબને રસ ખાવાની મજા નથી આવતી, એટલે કે આજે કેરીનો રસ હું બનાવીશ.
હમ
તો આપણે આપણી રસોઈ બનાવીને તૈયાર કરી લીધી છે. તો હાલો હવે કેરીનો રસ તૈયાર થઈ જાય એટલે બપોરાની થાળી તૈયાર કરી અને બેસી જાય બપોરા કરવા. અને અમારા ધારાબેનને આવે છે રોવું, કેમ કે રમકડા ભરવાનું કીધું એટલે સવારની રમે છે રમકડાથી. આ મમ્મી, ધારાબેનને ટીવીથી કે રમકડાથી કંટાળો જ નથી આવતો, મને તો જોઈને કંટાળો આવે, શું ખબર. અને કાલે કપિલભાઈ ઘરેથી બે બોક્સ આવ્યા છે કેરીના, હજી એક બોક્સ તો અમે ખાધું નથી, જો અહીં ડાલી ભરી છે, જેમ જેમ પાકે ને એમ ખાઈએ. તો આજે એક બોક્સ મોકલવાનું છે અમદાવાદ ને એક બોક્સ મૂકી દે હું પકવવા, દાબો નાખી દે હું. દાબો તો આમ નાખવો નથી, હવે ગરમીનો તો આમ થઈ પાકી જાય કા,
હમ
મમ્મી મારી જગ્યા હે
દાબો નાખવો નહીં પડે, કેમ કે ઉકળાટ ને બફારો એવો છે ને.
માં એમને પાકી જાય તો કેરી નો પાકે.
મમ્મી.
હા, એટલે કેરી પાકી જાય એટલે એમનામ જ ઓલા મંદિરવાળા રૂમમાં છે ને કેરીના બોક્સ રાખી દીધા. જમીન પછી તમને બતાવું. હા, હમ હું કઈ બીશ નહીં, જવું તો ખરી. ધારા મને બીવરાવે.
મારી જગ્યામાં બેસવું.
હા બાપા, તારી જગ્યા લે. અમારે તો જગ્યાએ બુક હોય, ધારાની જગ્યાએ બેહાય નહીં જવું. તો હાલો પેલા જમી લઈએ ને તમે બધા આવી જજો બપોરા કરવા. થાળી તૈયાર કરવું એટલે ને પછી તમને નિરાતે બતાવવું દુધાળા ગીરની મસ્ત એવી ઘરના બગીચાની કેરી. કેમ કે બે બોક્સ આવ્યા છે કાલ ત્યાંથી રાતે લઈ આવ્યા સાહેબ, કેમ કે બે દિવસ ત્યાં ત્યાં આવી ગયા હતા, પણ આ બોક્સ હજી કેરીનું પાક્યું નહોતું ને એટલે ત્યાં જ રહેવા દીધા, તો લઈ આવવા નથી. અહીંયા હશે ને તો જોઈને એમ થાય કે જલ્દી કેરી ખૂટાડીએ. તો આ બાજુ બે ડાલી ભરી છે. તો હાલો વાત નથી કરવી. અને આ બાજુ કેરીનું કટિંગ થઈ ગયું છે, તો ફટાફટ હવે આમાં બ્લાઇન્ડર મારી દઉં એટલે કેરીનો રસ થઈ જાય તૈયાર. હા, હવે તો છે ને ખાંડ નથી નાખવી પડતી હતી એટલી નહીં,
હમ ખાંડ નાખવી જ નથી પડતી.
એવી મીઠી કેરી છે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
કપડાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધા બપોરા કરવા. બપોરામાં છે ભરેલ કારેલાનું શાક, ભાત, ગાજર મરચાંનો સંભારો, રોટલી, ઠંડો ઠંડો કેરીનો રસ, કોઠીંબાની કાચરી, ગુંદાનું અથાણું. તો આ છે આજે અમારા બપોરનું મેનુ. હમણાં છાશ મેં છે ને રજા ઉપર રાખી છે, કેમ કે કેરીનો રસ હોય ને એટલે છાશ દહીં સાંભળતા જ નથી, કેમ કે કેરીમાં જ પેટ ભરાઈ જાય. હું તો હમણાં છે ને બે ત્રણ દિવસ ત્યાં શાક જ નથી ખાતી, રસ ને રોટલી, કેમ કે વરસમાં એક વખત આ ખાવા મળે. અને આ છે ફળોનો રાજા, તો કેરી છે ને સંતોષ ને ધરવ મારીને ખાઈ લેવાની. શું કહેવાય?
હમ
એટલે આપણે તો કેરીનો રસ ને રોટલી હોય એટલે આવ્યું, કઈ બીજું જરૂર જ ન પડે. તો હાલો બધાય બપોરા કરવા, બપોરા કરી લઈએ પછી મળીએ. ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા ચાર ને પાંચનો અને ધારા અને સાહેબ હજી સૂતા છે, તો હવે સાહેબને ઉઠાડું દુકાને જવા. ઓય તમને કહું, સાડા ચાર થયો, દુકાને નથી જવું? તો હાલો બપોર વચારે કંઈક અવાજ જુગાડ કરવા પડે. જો એક અહીંયા પંખો રાખ્યો છે, એક પંખો ઉપર ફરે છે, ત્યારે બપોરે હુવાય. સાડા ચાર વાગ્યા. હાલો તો મારે રૂંઢાના કામે પડ્યા છે અને અત્યારે મારે બનાવવું છે મસ્ત એવું ચીકુનું જ્યુસ. તો હાલો સાહેબ હાથ મોઢું ધોઈને ફ્રેશ થઈ જાય ને એટલી વારમાં મસ્ત ઠંડુ ઠંડુ ચીકુનું જ્યુસ બનાવીને તૈયાર કરી લઉં, એટલે સાહેબે પીવે અને હું પીવું, કેમ કે આપણે પાંચ છ દિવસ ત્યાં ચા મૂકી દીધો છે એટલે ચા નથી પીવાનો. તો જ્યુસ પીને થોડા ઠંડા થાય ને પછી હું તમને છે ને કેરીના બોક્સ બતાવું. કેરીનું પાર્સલ એ કરવાનું છે તૈયાર. સાહેબ જો કેવી નીંદર આવે, જો ઊભા થાવ, સાડા ચારથી હજી કેરીનું બોક્સ પાર્સલ કરવાનું છે.
હાલો.
હાલો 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 તો મળ્યા.
હાલો ફ્રેન્ડ, તો તૈયાર છે મસ્ત એવું ઠંડુ ઠંડુ ચીકુ શેક. તો આવી જાવ બધા ચીકુ શેક પીવા. અને અહીંયા જો આખું ખુલતી નથી, પણ ચીકુનું શેકનું નામ પડ્યું ને એટલે ધરાડ ખુલીને આવ્યા.
એક ધરાર ખોલીને આવ્યો.
તો હાલો હવે ફટાફટ હું પણ ચીકુ શેક પીએ જ લઉં ને કોને કોને ભાવે છે ચીકુનું શેક એ પણ મને જરૂરથી કહેજો. અને પછી ફટાફટ કેરીનું પાર્સલ તૈયાર કરી લઈએ. અને ધારા અમારી ન પીવે એટલે એનું તો અમારે નામ જ નહીં લેવાનું. રાધેશ્યામ.
આજે ક્યાં
હમ મસ્ત ઠંડુ ઠંડુ. હાલો ફ્રેન્ડ, તો મસ્ત ઠંડુ ઠંડુ ચીકુ જ્યુસ પી લીધું.
આમાં જ આવું,
હા,
આમાં જ આવું.
જ્યાં ઠંડારા કોઈ ત્યાં જઈને તો મસ્ત ઠંડારક થઈ ગઈ છે. તો હવે કેરીનું પાર્સલ તૈયાર કરી લઈએ અને તમને બતાવીએ કે દુધાળા ગીરની કેવી કેરી છે. તો અહીંયા છે આ દુધાળા ગીરની કેરી, મણેક કેરી છે. હજી એક બોક્સ તો પૂરું નથી થયું, જો હજી આમાં છે. તો આ પાર્સલ તૈયાર કરવું છે અને માનવભાઈને મોકલાવાનું છે. હાલો સાહેબ, સાહેબને તો હજી માવાનો કોટો ચડાવવો પડશે. ચડાવો ચડાવો, એમાં નહીં હાલે, માવા વગર નહીં હાલે, બધાય વગર હાલશે.
આ એક નથી ખુલતી એ તો
તો પણ કેરીનો રસ બપોર ઓછો ખવાય ને. દોઢ મણ ઘરમાં કેરી પડી, વહી નહીં જાય, વધશે તો આપણે ફ્રીજમાં સ્ટોર કરી લેવું.
એમ કરશું.
હા, પણ તમે આજે જ એમ નક્કી કર્યું હતું કે આજે જ બધો રસ પી લેવો, પછી એ કે પાછો મળે ન મળે નહીં.
હાલો. હમ
ચાલો ફટાફટ છે ને સાહેબ બોક્સ ખોલે, પેલા બોક્સ ખોલો એટલે જોઈએ કે કેવી છે ઘરના બગીચાની કેરી. હાલો ફ્રેન્ડ, અંતે દોરીને આપણે કાતરથી કાપવી જ પડી અને જો કંઈક આવી છે દુધાળા ગીરની કેરી. તમે ફળ તો જો કેટલું મોટું ફળ છે અને બધી છે ને આ ભભૂતિવાળી છે. તમારે આમાં કાર્બેટર ના મૂકવું પડે, કોઈ વસ્તુ ન રાખવી પડે, એમનેમ જ છે ને કેરી પાકી જાય. આ જો, હા,
આ છે મારા ભાઈની કેરી, દોધા ગીરની કપિલભાઈની કેરી.
દુધાળા ગીરની કેરી. ફળ જો બહુ મોટું છે, આમ જો, આમ જો ફળ તમે જો કેવડું મોટું છે એમ.
મને આ કાંઈ નહીં સંભળાવતો.
તો હાલો બધાય કેરી ખાવા. જો કેરીનો દાબો નખાય છે તો તમે બધાય આવી જાઓ ભીમ અગિયારસ કરવા. આવે જ છે અગિયારસ, તો અગાઉથી આમંત્રણ દઈ દઉં એટલે બધાય પહોંચી જાઓ. તો હાલો ફટાફટ હવે છે ને આમાંથી થોડીક અલગ કરી અને થોડીક કેરીનો દાબો નાખી દઈએ ને બાકીની માનવને પાર્સલ પેક કરી અને રવાના કરી દઈએ એટલે ટ્રાવેલર્સ ઓફિસે પાંચ વાગે પહોંચી જાય, બરાબર ને? તો હાલો ફટાફટ છે ને પેલા કેરીનું પાર્સલ તૈયાર કરી લઈએ. ધારાબેન હુતા ને ત્યાં લગી.
હાલો ફ્રેન્ડ, તો કેરીનો દાબો નાખી દીધો છે. તો હવે જોઈએ કેટલા દીમાં કેરી પાકે, કેમ કે આપણે આમાં કાર્બેટર એ નથી મૂકવું કે નથી ડુંગળી મૂકવી, એમનેમ જ કેરી પકવવાની છે. કેમ કે હજી ત્રણ ચાર કિલો કેરી પાકેલી છે અને બીજી જો અહીંયા પાકેલી બહાર કાઢી, તો આ ખાઈ લેવું ને એટલી વારમાં તો આ કેરી પાકી જશે. અને આ બોક્સ આપણે માનવને મોકલવાનું છે, તો હવે આને પેક કરી અને હાલો ટ્રાવેલર્સ ઓફિસે પહોંચાડી દઈ સાહેબ. તો હાલો મળ્યા ફ્રેન્ડ. તો ફાઇનલી કેરીનું પાર્સલ થઈ ગયું છે તૈયાર ને ધારાબેન હમણાં ઉપાડી લે હો. નો ઉપડું બેન. અને ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા પાંચ વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા ને પછી અમારા કેરીનું પાર્સલ છે ને તૈયાર થયું. કેમ કે પાર્સલનું પેકિંગ કરવા બેઠા ને ત્યાં દુકાનેથી ફોન આવી ગયો, એટલે સાહેબ વયા ગયા દુકાને. અત્યારે આવ્યા પછી અમે બોક્સને પેક કર્યું અને બે બોક્સ ખાલી કર્યા. તો હવે આ પાછા મોકલવાના છે કપિલભાઈની ઘરે, એટલે પંદર દી પછી પાછા બોક્સ ભરાઈને આવી જાય. ગા કેરીની મોજે મોજ માણવાની છે આ વખતે, તો તમે બધા આવી જાઓ, હમણાં તો કેરીની મજા છે.
હાલો, જય શ્રી કૃષ્ણ.
ક્યાં બેન?
उसी उठ गई।
હાલો, ધારાબેન એ ઉઠી ગયા છે.
मैं तो ही उठ गई।
હાલો હાલો હાલો. તો હાલો, રોંઢાના બધા કામ થઈ ગયા.
आयो टॉप टॉप टैप टॉप।
ધારાબેનને હવે થોડુંક હોમવર્ક કરાવી દઉં. અને આજે મને ધારાએ છે ને એની ઢીંગલીના કપડાં સીવવાનો ઓર્ડર આપ્યો હતો, પણ હું છે ને બપોર થોડીક વાર હુઈ ગઈ હતી ને ધારાએ હુઈ ગઈ હતી, એમાં રહી ગઈ. તો હવે જોઈએ, અત્યારે ટાઈમ છે થોડો, તો ઢીંગલીના કપડાં સીવીને તૈયાર કરી લઈએ. તો તમને કાલ બતાવશું કેવા સીવા કે કેવા નહીં. કા બેન? અત્યારે તો નહીં, કેમ કે હજી ધારાબેનનું માથું ઓળાવવાનું છે, એને કંઈક નાસ્તો કરાવશું, પછી થોડુંક હોમવર્ક કરાવશું. કા એ ખરાબ થઈ જાય માં. તો હાલો, જાજી વાતો નથી કરવી, તો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ. હા એ હા, તો હાલો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.